Junagadh ના માંગરોળ પંથકમાં ભારે વરસાદના કારણે અનેક ખેતરોમાં પાણી ભરાઈ જતા પાક નિષ્ફળ જાય તેવી શક્યતા છે. તો આ મુદ્દે સરકાર દ્વારા સર્વે કરાયો, પરંતુ ખેડૂતોને હજુ સુધી પૈસા મળ્યા નથી. ખેડૂતોએ આક્ષેપ કર્યો છે કે માત્ર ખેડૂતોને શાંત કરવા માટે સર્વે કરવામાં આવ્યો છે, હજુ સુધી પૈસા ચૂકવવામાં આવ્યા નથી.
જી હા, તો માંગરોળ તાલુકામાં વરસાદનો માર પડ્યો છે. ખેડૂતો ક્યાંય ને ક્યાંય હેરાન પરેશાની ભોગવી રહ્યા છે. ત્યારે આપણે પહોંચ્યા છીએ માંગરોળ તાલુકાના રહીત ગામે કે જ્યાં ખેડૂતોના હાલ બે હાલ થયા છે. આપણે સીધા જ ખેડૂતો જોડે મળશું. શું કહેશો બાપા, આજે તમારા હાલ બે હાલ થયા છે?
અમારા હાલ બે હાલ થયા છે કે અમારી માટી બધી તણાઈને કેનાલમાં વહી ગઈ, ખેતર ધોવાઈ ગયું, મોટા મોટા પાણા પણ ઉતરાવી નાખ્યા પાડામાંથી અને નુકસાની બહુ થઈ. તો હજી કંઈ વળતર સર્વે કરી ગયા તો કંઈ વળતર મળતી નથી. વરસાદ પૂરો થયો તો કંઈ આવતું નથી. હજી વળતરમાં સર્વે કરી ગયા. અમારે એટલી નુકસાની બહુ જ છે. પાણી બહુ આવ્યું એટલે આખા પથ્થર કેનાલમાં ઢળીને આખો પારો નાખી દીધો અને માટી હોય ધોવાઈ ગઈ.
વળતર
વળતર આપી જ ને, વળતર ચૂકવતા જ નથી. એના સર્વે કરી જાય, લખીને દીધું ઓફિસમાં તો એ કંઈ આવતું નથી.
તો આ હતા ખેડૂત કે જેઓ કહી રહ્યા છે કે માત્ર સર્વે કરી જાય છે પરંતુ ચૂકવણી કરવામાં આવતી નથી. શું કહેશો, આજે તમારી મગફળી ધોવાણી છે, સર્વે બાબતમાં શું કહેશો?
સર્વે બાબત વારંવાર રજૂઆત કરીએ પણ કાંઈ મળતું નથી, કંઈ સરકાર ધ્યાન દેતા નથી. હું રજૂઆત કરી તમારે સામે એમ.
તો આ હતા ખેડૂત કે જેઓ કહી રહ્યા છે. હજુ પણ આપણી સાથે ખેડૂત જોડાયેલા છે. શું કહેશો, આજે તમારી મગફળી ફેલ થઈ છે, શું કહેશો?
અટાણા સુધીમાં ત્રણથી ચાર વાર સર્વે થયેલું છે, તો આજ દી સુધીમાં કોઈ પણ પ્રકારનું વળતર મળેલું નથી. તો સરકાર વારંવાર સર્વે કરે છે શા માટે? જો એને વળતર આપવાનું જ થતું ન હોય તો પછી સર્વે કરવાનું આ થતું જ ન હોય ને. ખોટા ખોટા સર્વેના ખર્ચા કરે છે, એના કરતાં સર્વે ન કરવું એ હિતાવી છે.
તો આ હતા ખેડૂત કે જેઓ સર્વે ન કરવાની પણ વાત કરી રહ્યા છે, કારણ કે ખેડૂતોને લોલીપોપ જેવું લાગી રહ્યું છે. આપણી સાથે કિસાન સંઘના નેતા છે જે જોડાયેલા છે. સૌ પ્રથમ હું આપને કિસાન સંઘ વતી કહેવા માંગીશ કે આપ કેવી રજૂઆત કરશો?
ગોવિંદભાઈ ચોચા, ભારતીય કિસાન સંઘ. અમારે ભારતીય કિસાન સંઘ છે તે નીતિ રીતિથી ચાલતું સંગઠન છે. વિશ્વનું સૌથી ખેડૂતોનું મોટામાં મોટું સંગઠન છે અને ખેડૂતોની જે પ્રશ્નોની વણઝાર હોય છે તે એની રજૂઆત યોગ્ય સમયે સરકારમાં, પ્રશાસનમાં ભારતીય કિસાન સંઘ કરતું જ રહેલું છે. આપ જે વાત કહો છો તે આપ જે વાત કહો છો તે ધોવાણની, વરસાદની નુકસાનીની વાત, તેના માટે ભારતીય કિસાન સંઘે સરકારમાં રજૂઆતો કરી છે.
મારા ઘેડ વિસ્તારમાં પણ ખૂબ નુકસાની થઈ છે. પારાઓ તૂટ્યા છે, ધોવાણ ત્યાં છે, ખેતરો ધોવાઈ ગયા છે કે જે ખેડૂત તો વર્ષો સુધી તેની મહેનત કરીને એમાં થાકી જાય તો પણ તે પાછું પૂર્વવત ખેતર થવું અઘરું છે. આવી પરિસ્થિતિમાં સરકારે પણ તેને ટાઈમસર યોગ્ય રીતે વળતર ચૂકવવું જોઈએ અને જ્યાં જ્યાં નુકસાની થઈ છે ત્યાં વહેલી તકે એને તેની સહાયની રકમ ચૂકવાય તેવી પણ અમારી ભારતીય કિસાન સંઘની માંગ છે.
ખાસ કરીને ખેડૂતોના ખેતરો ધોવાયા, મગફળીનો પાક ધોવાયો, ત્યારે હજુ પણ સર્વે થયું, પૈસા નથી મળ્યા, આ બાબતમાં શું?
તો સાચી વાત તો ખરેખર એવી હોય છે કે ભારતીય કિસાન સંઘ છે તે મોટા ભાગે ખેડૂતોના પડતી મુશ્કેલીઓ માટેની રજૂઆત પણ કરતું હોય છે અને તેના માટે પ્રશાસન અને સરકાર તરફથી હકારાત્મક કામકાજગીરી પણ થતી હોય છે. પણ આપ જે કહો છો તે સર્વેની વાત થઈ છે, તો આ વખતે મોટા ભાગના ખેડૂતોને જેટલા લોકોને પૂછ્યું છે, જેટલા લોકોની વ્યથા થઈ છે, એમાં કોઈને વળતર મળ્યું નથી. એટલે આપ જે કહો છો તે વાત પણ ઘણા અંશે ખરી હોય એવું દેખાઈ આવે છે.
તો આ હતા કિસાન સંઘના નેતા, જેઓ પણ કહી રહ્યા છે કે ખેડૂતોને હજુ સુધી વળતર મળ્યું નથી, પરંતુ વળતર ક્યારે ચૂકવાશે તે જોવાનું રહ્યું. Sanjay Vyas, G S T V news.